મનસુખભાઈ હોય કે બીજા શાસક પક્ષના નેતા હોય, એ પોતે કૃપાથી જીતતા લોકો છે. એમને પોતાનું શું છે વજૂદ એમનું નથી. એમને પોતાની ટિકિટની ચિંતા હોય છે. એમને માત્ર ને માત્ર પાર્ટી જેટલું સૂચન કરે એટલા જ બોલતા હોય છે. આજે હું તમારા માધ્યમથી પણ કેમ છું, હું જે સમાજમાંથી ચૂંટાઈને આવું છું, મારી રિઝર્વ બેઠકો પર હું મારા જાતિના દાખલા પરથી ચૂંટાઈને આવું છું. જે દિવસે મારા આદિવાસી સમાજ માટે બોલતા મારી આમ આદમી પાર્ટી મને રોકશે, એ દિવસે સૌથી પહેલા રાજીનામું ચૈતર વસાવાનું આમ આદમી પાર્ટીમાંથી હશે. કહેવાનો મતલબ, અમે સ્વતંત્ર આદિવાસી સમાજ માટે લડીએ છીએ અને આમ આદમી પાર્ટીએ પોતાની સરકાર બનશે આદિવાસીઓના 14 મુદ્દાની સહમતિ આપી હતી. આજે પણ આમ આદમી પાર્ટી કહે છે, જો આમ આદમી પાર્ટીની સરકાર Gujarat માં બને, અનુસૂચિ 5 લાગુ થશે, પેસા એક્ટ લાગુ થશે, ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીના ચેરમેન આદિવાસી હશે, અધિનિયમ 2006 અંતર્ગત વન અધિકારો જેના પણ પેન્ડિંગ છે એમને પણ આમ આદમી પાર્ટી એમને વન અધિકારોના હકપત્રક આપવાની છે. નર્મદા ડેમનું પાણી આદિવાસીઓને જ મળે એ આમ આદમી પાર્ટીના એજન્ડામાં, મેનિફેસ્ટોમાં હતું. સાથે સાથે જે પણ આદિવાસી વિસ્તારોમાં ગ્રામ સભા હોય, ગ્રામ પંચાયતો હોય, એ ગ્રામ પંચાયતમાં રેતી નીકળે, કપચી નીકળે કે રોયલ્ટી જે પણ નીકળે, ખનીજો પણ નીકળશે, એમાં 50%ની જવાબદારી પંચાયતની આપવાની વાત દેશમાં કોઈ પાર્ટીએ કરી હોય તો તે આમ આદમી પાર્ટી છે. અને આજે પણ અમે લડીએ છીએ. ભૂતકાળમાં પણ યુસીસી બાબતે પણ અમે સરકાર સામે લડ્યા, મણિપુર બાબતે પણ અમે બંધનું એલાન આપ્યું, કેવડિયામાં જ્યારે અમારા યુવાનો સાથે અત્યાચાર થયો ત્યારે પણ અમે બંધનું એલાન આપ્યું હતું અને ત્યાં પણ અમે લડ્યા છે. નર્સિંગ કોલેજ હોય કે આ બાજુ આ વિસ્તારમાં આયુષ્યમાન કાર્ડમાં જે થતા ભ્રષ્ટાચારો હોય કે રોડ રસ્તા બાબતો હોય કે શિક્ષકોની બાબતો હોય કે દવાખાનાની બાબત હોય, આજે અમે લડીએ છીએ. મનસુખભાઈ, છોટુભાઈ કે ગણપતભાઈ કે જસવંતસિંહ ભાંભોર કે કુબેર ડિંડોર, એમની સાથેની અમારી લડાઈ નથી. અમારી લડાઈ તો આદિવાસી સમાજને સ્વાયત્ત રાજ આપવાની લડાઈ છે. અમે એમના જેવા, એમની સરકાર છે. મનસુખભાઈ ધારે તો બધું કરી શકતા, કેમ નથી કરી દીધું? આજે આટલી મોટી જીઆઈડીસીમાં મનસુખભાઈ સ્થાનિક કેટલા યુવાનોને રોજગાર આપ્યું છે? એ કેમ વિનંતી કરે છે અધિકારીઓને કે આ રસ્તો તૂટી ગયો છે, જરા બનાવી દેજો? આ તમારી તો સરકાર છે, તમારો સાંસદ તરીકેનો પાવર શું છે તમને ખબર નથી? કેન્દ્રમાં તમારી સરકાર છે, તમારા આદેશનું પાલન થવું જોઈએ. કેમ અધિકારીઓ ગાંઠતા નથી? કેમ તમે ભ્રષ્ટાચારની ફરિયાદો કરો? કેમ તમે રોડ રસ્તાની ફરિયાદો કરો? તમારું શાસન છે, કરો ને. અમે વિપક્ષમાં છે, અમે લડીએ છીએ. અને જ્યાં સરકાર સામે અન્યાય, અમારા લોકો સાથે અન્યાય થશે તો સડકથી લઈને સદન સુધી અમે લડીશું. અમે ધારાસભ્ય હોઈએ કે નહીં હોઈએ, ભૂતકાળમાં બી અમે ભીલ પ્રદેશની માંગ સાથે રાજનીતિમાં આવ્યા છે અને આવનારા દિવસોમાં પણ ભીલ પ્રદેશ સાથે અમે આગળ વધવાના છે. ભીલ પ્રદેશ મુક્તિ મોરચા એટલા જ માટે અમે બનાવ્યો છે. આવનારા દિવસોમાં બધા જ લોકોને એક મંચ પર લાવવાનું કામ અમે કરીશું. જે લોકો પક્ષ પાર્ટીના વફાદાર રહેશે અને સમાજ સાથે નહીં હશે એમને આવનારા દિવસોમાં સમાજ જોઈ લેશે.